વોર્ડ નંબર એકમાં દોલતપરામાં છેલ્લા ઘણા સમયથી વોકળાની સફાઈ કરવામાં નથી આવી. વોકળાની સફાઈ ન થતા પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ. વારંવારની રજૂઆત છતાં પણ તંત્ર કોઈ ધ્યાન ન આપતા અંતે ભાજપના જ નગરસેવક અશોક ચાવડાએ ઢોલ વગાડી આ બાબતે વિરોધ નોંધાવ્યો છે. મનપાના પટાંગણમાં જવાબદાર અધિકારી જિગ્નેશ ડોડિયાને હાર પહેરાવી વિરોધ કરાયો છે. જિગ્નેશ ડોડિયા અને અનિલ ગાગિયા નાગરિકોના ફોન ન ઉપાડતા હોવાની અનેક રજૂઆતો પણ સામે આવી હતી.
અમારે ત્યાં ત્રણ વોકળા આવેલ છે, જે ઇન્દ્રેશ્વરથી પાણી અમારા ગામમાં કરી જાય ત્યારે સાબલપુરમાં એ પરિસ્થિતિ થાય, સરગવાડામાં એ પરિસ્થિતિ. અમે આજે છેલ્લા દસક વર્ષથી તો રજૂઆત કરી છે અને દર વર્ષે પ્રી મોન્સૂન કાર્યવાહી થાય છે, ખાલી ઉપર ઉપરથી ઓકળો સાફ થઈ જાય પછી થઈ ગયું એમ કહેવામાં આવે. પણ અત્યારે ગયા વર્ષે ફૂલ પાણી ભરાણું હતું, બધાના ઘરમાં પાણી કરી ગયા હતા, બધાનું તણાઈ ગયું હતું. તો હવે એ આજે અત્યારે પણ જો એવો પ્રશ્ન ન બને તો વહેલી તકે વ્યવસ્થિત સાફ કરી દે એવી અમારી અપેક્ષા છે. જ્યારે અમારા એન્જિનિયર છે ડોડિયાભાઈ, તેમને અમે વારંવાર ફોન કરી પણ ફોન ઉપાડે નહીં.
અમારા વોર્ડના કોઈ કામ થતા નથી અને અહીંના અધિકારીઓ ફોન રિસીવ નથી કરતા. અમારા ફોન તો ઠીક છે, પણ અમારે જેથી અમારા વોર્ડમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓના કોલ પણ રિસીવ કરવામાં આવતા નથી. એટલે આજે અમે વોર્ડ નંબર એકમાંથી બધા માણસો હાર તોરા ઢોલ સાથે સાહેબનું સ્વાગત કરવા આવ્યા છીએ અને અમે કહેવા આવ્યા છીએ કે વોર્ડ નંબર એક બાજુ થોડુંક ઓકળામાં ધ્યાન દો અને અમારા કામોમાં ધ્યાન આપો.
અમદાવાદ.